ભારતની સંસદમાં ઉત્તર પ્રદેશના સાંસદ રામજીલાલ સુમન દ્વારા વીર સાંગાજી વિરુદ્ધ ટિપ્પણી કરતા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે jamnagarમાં મહાનગર અને ગ્રામ્ય વિસ્તારના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરોએ કલેક્ટર કચેરી ખાતે રામલાલજીને સાંસદ તરીકે હાંકી કાઢવામાં આવે અને સમગ્ર ભારતની જ માફી માંગે તે પ્રકારની માંગણી સાથે રાષ્ટ્રપતિને સંબોધાયેલું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જય શ્રી રામ. મારું નામ મનીષસિંહ અભયસિંહ ચૌહાણ, jamnagar મહાનગર બજરંગ દળ જિલ્લા સંયોજક. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જે એક સમાજવાદી પાર્ટીના તથાકથિત સાંસદ દ્વારા, જેમ રામજીલાલ સુમન દ્વારા વીર મહારાણા સાંગા, કે જેઓ મહાન પરાક્રમી યોદ્ધા હતા, કે જેમણે વર્ષો સુધી બહારના વિધર્મી આક્રમણકારીઓ સામે લડી અને દેશનું રક્ષણ કરેલ છે, તેની ઉપર અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી અને એક સમાજમાં એક અલગ રીતે વિચાર ઉત્પન્ન કરવાનું એને એક ષડયંત્ર કર્યું છે. જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ jamnagar મહાનગર અને jamnagar ગ્રામ્ય જિલ્લા દ્વારા આપણા કલેક્ટર કલેક્ટર સાહેબને રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જનાક્રોશ સાથે બજરંગ દળ તેમને તેમના અત્યારના પદ ઉપરથી નિષ્કાસિત કરવામાં આવે અને તેની ઉપર આગામી કાર્યવાહી કરવામાં આવે, જેથી આવું બીજી વ- બીજી વખત બીજા કોઈ સાંસદ કે બીજા કોઈ એવા કોઈ મહાન મોટા વ્યક્તિઓ દ્વારા કે આ પ્રકારનું કોઈ દી બયાન ન આપવામાં આવે, જે અને સમગ્ર દેશની લાગણી દુભાઈ નહીં.